પરંતુ એની સાંદ્રતા અને સખત પાણી છે કે નરમ પાણી છે એ જ્યારે એનું ટેસ્ટિંગ કરવામાં આવે ત્યારે ખ્યાલ આવે છે આજે આપણે મહેસાણામાં છીએ તો જે અમુક અમુક આપણી જગ્યાઓ છે જ્યાં ક્ષારવાળું પાણી લોકોને પ્રાપ્ત થાય છે જેના કારણે મોટાભાગે જે આપણા ત્યાં તકલીફ થાય છે એમાં પથરીની તકલીફ સૌથી વધારે થાય છે કારણ કે વારે ઘડીએ પાણી લગભગ રોજે જ પીવાતું હોય અને એ આપણા જીવનનો ભાગ છે એટલે એ પાણી પીવાની સાથે ક્ષાર વધતો જાય છે જેમાં કેલ્શિયમ કાર્બોનેટ અને કેલ્શિયમ મેગ્નેશિયમ એવા જે તત્વો આવે છે એ પથરીના કેલ્શિયમનું તત્વ વધારવા આપે છે અને એ આગળ જતાં પછી ઓપરેશન સુધી દોરી જાય છે અમારા તાલુકાના વિવિધ કેન્દ્રો છે જેમાં પાણીની તપાસ ખાસ કરીને ક્લોરિન ટેસ્ટ થતા હોય છે અને એ દરેક ગામમાં જેટલા બી એમપીએસ તદબી મારફતે અમે કરાવતા હોઈએ છીએ જે સમયાંતરે બોર ઓપરેટર છે તેના જોડે થતા હોય છે આનું કમ્પ્લીટ નહીં પણ એક અંદાજિત સર્વે પ્રમાણે ગણીએ તો છસો એક ગામડાની આસપાસ એમાં તપાસ કરીએ તો એવું થાય છે કે એમાં ક્ષારયુક્ત પાણી જે છે એ મળે છે જોવા મળે છે અને એક્ઝેક્ટ તો નહીં પણ એવું કહી શકાય કે અંદાજે જો આઉટ ક્ષારયુક્ત પાણી હોય તો આપણે એમ કહી શકીએ કે ભાઈ એમાં સોએ પાંચ છ જણને આના કારણે દર વર્ષે તકલીફ થવાની આ એક સંભાવના છે અને આના એટલા જ માટે જે ક્ષારયુક્ત પાણી જે જે ગામોમાં મળતું હોય તો એ એમના માટે ફિલ્ટર્સને યુઝ કરે અને પાણીને જે આપણે કહીએ છીએ કે ઉકાળીને અને પછી ઠંડુ કરીને પીવે તો મોટાભાગની તકલીફોમાંથી આપણે બચી શકીએ